સમગ્ર ગુજરાતમાં વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું આજરોજ પરિણામ જાહેર કરવામાં આવ્યું છે. ત્યારે વાત કરીએ તો છોટાઉદેપુર જિલ્લાની છોટાઉદેપુર જિલ્લાના વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહનું પરિણામ આજરોજ જાહેર થયું છે, જેને લઈ વિદ્યાર્થીઓ ખૂબ જ ઉત્સાહમાં હતા કે મારું પરિણામ શું હશે. જેમાં બોડેલી શેઠ એચ એચ શિરોલાવાલા હાઈસ્કૂલમાં ધોરણ બાર સાયન્સના પરિણામમાં એકથી ત્રણ નંબર મેળવનાર ત્રણે ત્રણ દીકરીઓ છે અને એ દીકરીઓ સમગ્ર જિલ્લામાં પણ એકથી ત્રણ નંબર પ્રાપ્ત કર્યો છે. જે પૈકી મોક્ષા અલ્પેશભાઈ ભગતે પ્રથમ ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. મંતાસા બાનુ ઇમ્તિયાઝ અલી કુરેશીએ બીજો નંબર પ્રાપ્ત કર્યો છે, ત્યારે અસફિયા ઇમરાન મંસૂરે ત્રીજો ક્રમાંક પ્રાપ્ત કર્યો છે. આમ દીકરીઓના પરિવારમાં તથા સ્કૂલના આચાર્ય અને શિક્ષકોમાં ખુશીનો માહોલ છવાયો હતો અને દીકરીઓના પરિવારજનો ખૂબ જ ગર્વનો અનુભવ કર્યો હતો. ટીવી ન્યૂઝ નેટવર્ક સાથે રિપોર્ટર ઝહીર સૈયદ, બોડેલી, છોટાઉદેપુર.